જય માતાજી મિત્રો, આજે છે એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો આપણે જોઈએ બાર રાશિઓનું સાપ્તાહિક રાશિફળ. સૌથી પહેલા મેષ રાશિ. મેષ રાશિના જાતકો આપણા આ અઠવાડિયામાં ફાઇનાન્શિયલી ઘણું જ સારું રહેશે. તમે જે મહેનત કરો છો એનું ઘણું સારું ફળ મળશે. નાણાકીય રીતે પણ તમને ફાયદો થશે. રિલેશનશિપ્સ ઘણા સારા રહેશે, પરંતુ તમારે તમારા આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે જોશું સેકન્ડ રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો આ અઠવાડિયામાં તમારા કામમાં, તમારા બિઝનેસમાં, નોકરીમાં થોડી અડચણો આવી શકે છે, તો તમારે સતર્ક રહેવાનું છે. તમારા રિલેશનશીપ ઘણા સારા રહેશે અને હેલ્થ બી ઘણી સારી રહેશે. તો આ અઠવાડિયું વૃષભ રાશિ માટે રિલેશનશીપ અને હેલ્થમાં ઘણું સારું રહેશે. હવે આપણે જોશું ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે તો આ અઠવાડિયું ઘણું જ શુભ ફળ લઈને આવી રહ્યું છે. તમારા કરિયરમાં તમને ફાયદો થશે. નાણાકીય દ્રષ્ટિએ પણ તમને સારો એવો પ્રોફિટ થશે આ અઠવાડિયામાં. રિલેશનશીપ ઘણા સારા રહેશે. હેલ્થ તમારી બહુ જ સારી રહેશે. હવે આપણે જોશું ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે પણ આ અઠવાડિયું ઘણું જ સારું ફળ લઈને આવી રહ્યું છે. તમને જોબમાં પ્રગતિ થશે, તમારા જે અણધાર્યા કામ છે બધા પૂરા થશે અને તમારા રિલેશનશીપ બધા સાથે સારા રહેશે. આરોગ્ય બી ઘણું સારું રહેશે. હવે આપણે જોશું પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો આ અઠવાડિયામાં તમારે તમારા કામમાં, તમારા બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા વિચાર કરવો. તમને સંકટ આવી શકે છે, તમારા ફંડ્સ કશે બ્લોક થઈ શકે છે. રિલેશનશીપમાં પણ ઉતાર ચઢાવ રહેશે અને આરોગ્યનું તમારે પૂરું ધ્યાન રાખવાનું છે. હવે આપણે જોશું છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ અઠવાડિયામાં કરિયરમાં બહુ જ સારો ફાયદો છે. બિઝનેસમાં તમને ઘણી જ સારી સફળતા મળશે. રિલેશનશીપ, સંબંધો તમારા ઘણા જ સારા રહેશે. તમે ઘર પરિવાર સાથે સારો સમય વિતાવશો, પરંતુ તમારે તમારા આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. બહાર ખાવા પીવામાં ધ્યાન રાખો અને તમે વધારે સ્ટ્રેસ ન લેશો કામનું. હવે આપણે જોશું સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના જાતકો તમારા માટે આ અઠવાડિયામાં ફાઇનાન્શિયલી તમારે સંભાળવાનું છે. તમારા ફંડ્સ કશે બ્લોક થઈ શકે છે. રિલેશનશીપમાં પણ તમારે કોઈની સાથે કોઈ જાતની બહેસ ન કરવી, પોઝિટિવ રહેવું, શાંત રહેવું અને આરોગ્યનું પણ ધ્યાન રાખવું. હવે આપણે જોશું આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો તમારા આ અઠવાડિયામાં કરિયર ઘણું જ સારું રહેશે. કામમાં સફળતા મળશે, નોકરીમાં તમારી પ્રગતિ થશે, પરંતુ તમારે તમારું આરોગ્ય સંભાળવું, બહાર ખાવા પીવામાં ધ્યાન રાખો, તમે જર્ની કરો એમાં પણ ધ્યાન રાખજો અને રિલેશનશીપમાં પણ તમારે કોઈની પણ સાથે કોઈ જાતની આર્ગ્યુમેન્ટ્સ ન કરવી અને પોઝિટિવ રહેવાની ટ્રાય કરવી. આપણે જોશું નવમી રાશિ ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો, ઉતાર ચઢાવ રહેશે આ અઠવાડિયામાં. તમારા કામમાં નાના મોટા પ્રોબ્લેમ્સ આવી શકે છે, પરંતુ તમારે પોઝિટિવ રહીને તમારી જે ઇન્ટરનલ એનર્જી છે, જે પોઝિટિવ એનર્જી છે એનાથી અને સ્પિરિચ્યુઅલી ભગવાનની પૂજા પાઠ કરીને તમારા કામમાં સફળતા મળશે. આરોગ્યમાં થોડું સંભાળો, ઓવર સ્ટ્રેસ ન લો. ઓવર સ્ટ્રેસ લેવાના લીધે તમારું આરોગ્ય ખરાબ થઈ શકે છે. હવે આપણે જોશું દસમી રાશિ મકર રાશિ. મકર રાશિના જાતકો, આ અઠવાડિયામાં તમને કરિયરમાં પ્રોબ્લેમ્સ આવી શકે છે. કોઈની સાથે પણ તમને જોબમાં, બિઝનેસમાં આર્ગ્યુમેન્ટ્સ ન કરવી, તમને રિલેશનશીપમાં સંભાળવું, તમારા પાર્ટનર સાથે પણ તમારા અણબનાવ થઈ શકે છે, તો પોઝિટિવ રહેવાની ટ્રાય કરો. આરોગ્ય સારું રહેશે, પરંતુ કરિયરમાં તમારે સંભાળવાની જરૂરત છે. હવે આપણે જોશું અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ અઠવાડિયું ઘણું જ સારું ફળ લઈને આવી રહ્યું છે. તમારા બધા જ કામ સફળ થશે, ભગવાનની બ્લેસિંગ રહેશે તમારા પર અને તમારો બિઝનેસ ઘણો સારો ચાલશે, આરોગ્ય બી ઘણું જ સારું રહેશે. હવે આપણે જોશું બારમી રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકો, તમારા માટે આ અઠવાડિયામાં કરિયર ઘણું સારું રહેશે, રિલેશનશીપ ઘણા સારા રહેશે, ભગવાનની બ્લેસિંગ છે તમારા પર, પરંતુ તમારે તમારા આરોગ્યનું પૂર્ણ ધ્યાન રાખવું. નાના મોટા કોઈ બી આરોગ્યના પ્રોબ્લેમ થાય તો ડોક્ટરને કન્સલ્ટ કરો. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે ઓરા ડિવાઇન ટેરટ વાસ્તુ બાય ગુંજનને સબસ્ક્રાઇબ કરો. મારું ઇન્સ્ટા પેજ છે ઓરા ડિવાઇન ક્રિસ્ટલ્સ અને મારું ફેસબુક પેજ છે ઓરા ડિવાઇન. જય માતાજી મિત્રો.